આ એકસો ચાર વર્ષ જૂની બેંક છે એ રિસ્ક આપનો ઓગણીસો બાળીસમાં થઈ હતી કે બાર હજાર કરોડનો બિઝનેસ ધરાવે છે અને લગભગ ચારસો સવા ચારસો કર્મચારીઓ ભૂલ ધરાવે છે આ બેંક દક્ષિણ ગુજરાતની સૌથી મોટી બેંક છે અને આ બેંકને અમારી બેન્કને પર કર્મચારી પર હેડ સૌથી સારો બિઝનેસ કરવા માટેનો એવોર્ડ મળ્યો છે આ વર્ષે જ એ આ બેંકની બત્રીસ બત્રીસ શાખા છે એમાંથી

સુરત પીપલ બેંક જે આર્થિક સુરત શહેરમાં આર્થિક ખૂબ જ ઊંચું રહ્યું છે એની સાથે એક સામાજિક ના ભાગરૂપે એક સામાજિક ફરજ સમજીને દર વર્ષે અમે બ્લડ કેમ કરીએ છીએ એના એના થકી અમે ચારસો પાંચસો ની ઉપર જે બ્લડ મેળવીએ છીએ એમાં અમને બેંકના કર્મચારીઓ બેંકના સભાસભ્યો અને બેંકના ખાતેદારો સંપૂર્ણ સહયોગ એમાં મરે મળતો રહે છે હું અમિત દિલીપભાઈ ગજ્જર ચેરમેન ધ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડ આજે અમારી બેંક દ્વારા અમારા સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ અમે દર વર્ષે જેમ મેગા રક્તદાન કેમ્પ કરીએ છીએ તેમ આ એકસો ચારમાં સ્થાપના નિમિત્તે અમે આજે પણ એક મેગા રક્તદાન કેમ્પ રાખ્યો છે જેમાં સર્વે સભાસદો અમારા ગ્રાહકો તથા અમારા પીપલ પરિવારનો ખૂબ જ સારો સહયોગ મળે છે